હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં થશે. આપણે વીડિયો જોતા મજામાં જ હોય. તો આપણે સ્કૂલેથી આવી અને જમી અને આપણે જવાનું છે આજે વાડીએ. તો આપણે ચાલતા થઈ ગયા છીએ વાડીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, આપણે ચાલતા થઈ ગયા છે વાડીએ. મિત્રો, ફાઇનલી આપણે વાડીએ પૂગી ગયા છે.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
મિત્રો, હું વાડીએ આવ્યો હતો અને મેં વાદળનું વ્યૂ જોયું, એક નંબર. તમને પણ હું વાદળનું વ્યૂ બતાવું છું.
क्या बोला तूने?
મિત્રો, મારા ખેતરમાંથી તમે વ્યૂ તો જોયું હશે અને આપણે બ્લોગ અહીંયા જ પૂરો કરીશું. સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય શ્રી રામ.